હેલો ફ્રેન્ડ્સ, Geeta ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું જુવાર દૂધીના ઢોકળા. તો આજે આપણે જુવાર અને દૂધીના ઢોકળા બનાવીશું. તો આ ઢોકળા ખાવામાં એકદમ સોફ્ટ અને જ્યારે આ જુવાર હોય એટલે જુવાર આપણે એને ગ્લુટન ફ્રી હોય છે અને એ ડાયાબિટીસ માટે આપણે એને ગુણકારી હોય છે. એટલે આજે આપણે બનાવીશું એકદમ ઠંડા ઠંડા, જુવાર પણ ઠંડી હોય છે અને દૂધી પણ ઠંડી હોય છે. તો ચાલો એના માટે આપણે શું છે, અહીંયા જે દૂધી લીધી છે આપણે, જે મોટી હતી એટલે મેં અડધી કટ કરીને લીધી છે અને દૂધી આપણે એકદમ કૂણી એવી લીધી છે, બહુ આપણે બિયાવાળી નહીં લેવાની. તો આ રીતે દૂધીને આપણે છીણી લેવાની છે અને ઉપરથી આપણે છાલ હટાવી દઈશું. અને આ રીતે મેં છીણી લીધી છે, એની અંદર આપણે છીણી લઈશું. તો જોઈ શકો છો મેં છીણી લીધી છે. અને હવે આપણે એને એક વાટકીમાં લઈ લઈશું. એક આપણે બધું વાટકીથી આપણે માપ કરીશું. તો અહીંયા મેં વાટકીમાં આ બધું લઈ લીધું છે. તો મેં લીધું છે જુવારનો લોટ, દહીં અને સૂજી અને થોડો 2 ચમચી જેટલો બેસન. તો ચાલો એના માટે આપણે મસાલો ખાંડી લઈશું. તો અહીંયા મેં 3 લીલા મરચાં લીધા છે, એક મોળું અને 2 તીખા, અને આ રીતે આપણે એને થોડું ખાંડી લઈશું. તો અહીંયા આપણે મરચાંને ખાંડી લીધા છે અને આદુની પણ આપણી પાસે પેસ્ટ પડી છે એટલે આદુની પેસ્ટ આપણે ઉમેરી દઈશું. અને અહીંયા હું એક વાટકી આપણે જુવારનો લોટ લઈ લઉં છું. એ તમને ઘંટીએથી કે દુકાનેથી મળી જશે તમને. અને જો તમારે ઘંટી હોય તો કિલો જુવાર લઈને તમે દળી શકો. તો આ રીતે મેં 2-3 ચમચી જેટલી સૂજી અને 3 ચમચી જેટલો બેસન લઈ લીધો છે અને જુવારનો લોટ વધારે છે. અને એક વાટકી આપણે દૂધી ખમણેલી લઈ લીધી છે અને 1 ચમચી આપણે મરચાંની પેસ્ટ લીધી છે. અને તીખાશ તમે તમારા મનપસંદ ઓછી કરી શકો છો. સાથે હિંગ લઈ લીધી છે. અને હવે આપણે આમાં દહીં ઉમેરી દઈશું. દહીં પણ મેં અહીંયા થોડું એવું લીધેલું છે. અને આ રીતે હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું દહીં ધોઈને. અને બીજા આપણે મસાલામાં અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધું છે અને સાથે લઈ લઈશું આપણે થોડું મીઠું અને ગળપણ માટે આપણે ખાંડ લઈ લઈશું. અને જો તમે ગળપણ ના ઉમેરો પણ ગળપણ ઉમેરશો એટલે ટેસ્ટ એવો લાગશે. અને સાથે આપણે ઘણા બધા એવા ધાણા લઈ લઈશું. તો આ રીતે આજે આપણે બેટર હવે આપણે તૈયાર કરીશું ઢોકળા માટે. તો અહીંયા બધું સારી રીતે આપણે મિલાવી દઈશું. અને દૂધીમાં પણ પાણી હોય છે એટલે પાણી તમારે જોઈને તમારે ઉમેરવું. એટલે હવે આપણે એમાં થોડું આપણે પાણી ઉમેરીશું એટલે શું છે કે સારી રીતે આપણું બેટર મિક્સ થઈ જાય અને સરસ રીતે આપણે એનું પહેલાં તો આપણે ચમચાથી મિક્સ કરી દઈશું. અને આપણે જે જુવારનો લોટ હોય છે એ ગ્લુટન ફ્રી હોય છે એટલે એની અંદર આપણે બાઇન્ડિંગ માટે થોડી સૂજી ઉમેરી છે અને થોડો આપણે ચણાનો લોટ લીધો છે. તો એની જગ્યાએ તમારે ચોખાનો થોડો હોય તો તમારે આ બંનેમાંથી તમારે જુવાર ના હોય, જુવારનો હોય તો તમારે ચોખાનો લોટ ઉમેરી દેવો, જો સૂજી બેસન ના હોય તો. હવે આપણે સોફ્ટ ઢોકળા રહે એ માટે થોડું તેલ ઉમેરીશું. તો આજે આપણે ફક્ત એક ચપટી જ ઈનો ઉમેરીને આ બનાવીશું સોડા. અને બિલકુલ આપણે આ દૂધી હોય છે એટલે એકદમ સોફ્ટ એવા બનતા હોય છે. અને હવે આપણે બેટર સારું તૈયાર થઈ ગયું છે, તો અહીંયા ઢોકળા પ્લેટ લઈ લઈશું આપણે, એની અંદર તેલ લગાવી દઈશું. એટલે સારી રીતે આપણે તેલથી ચીકણી કરી લેવાની છે. અને ચીકણી કરીને આપણે જે લોટ આપણે ત્યાં સુધી પલળી જાય. અને હવે આને બાજુ પર મૂકી અને હવે આપણે આને હાથેથી એને એના લમ્સ જો હોય તો સારી રીતે મિક્સ થઈ જાય. અને હાથથી મિક્સ કરેલું એકદમ ફ્લફી અને ફૂલે છે કે તમારે ઈનો કે સોડાની જરૂર નથી પડતી. તો અહીંયા મેં આંગળી પર ચપટી સોડા લીધા છે. તો આંગળી પર આવે ને એટલા જ સોડા તમારે લેવાના, એકદમ ચલાવતું રહેવું આ બેટરને. અને હવે આપણે થાળી લઈને એની અંદર પાથરી દઈશું. તો આ રીતે આજે આપણે બનાવી છે દૂધી અને જુવારના ઢોકળા. દૂધી પણ ઠંડી, જુવાર પણ ઠંડી, અને આપણે એને આ રીતે ડાયાબિટીસ માટે અને બહુ જ ઓછા તેલમાં નાસ્તો તૈયાર થાય છે અને હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો આજે આપણે આ બનાવીશું. અને ઉપર ધાણાનો આપણે છંટકાવ કરી દઈશું અને ધાણા પાવડર પણ આ રીતે છંટકાવ કરી દઈશું. તમે મરી પાવડર પણ છંટકાવ કરી શકો છો. પાણી પણ સારું ગરમ થઈ ગયું છે અને હવે આપણે જુવારના ઢોકળાની પ્લેટ મૂકી દઈશું. તો સારી રીતે બફાઈ ગયા છે, જોઈ શકો છો. મેં થાળી પણ નીચે ઉતારી લીધી છે. અને હવે આપણે વઘાર કરી લઈશું. વઘારમાં તેલને ગરમ થઈ ગયું છે, મેં રાઈ ઉમેરી દીધી છે, મીઠા લીમડાના પાન લીધા છે, સાથે થોડા તલ લીધા છે. અને હવે આ વઘાર આપણે ઢોકળાને ઉપર રેડી દઈશું. અને હવે આપણે મનપસંદ એના કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે એના કટ કરી લીધા છે અને જોઈ શકો છો તો બધા જ આપણે આ રીતે એને ઉથલાવી દઈશું. તો આ રીતે તૈયાર છે આપણા જુવાર અને દૂધીના ઢોકળા. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં ક્યાંથી મારા વિડીયા જોવો છો તે મને તમારા ગામ કે તમારા શહેરનું નામ મને કમેન્ટ કરીને જણાવશો. તો શું છે ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી મારા વિડીયા જોવે છે. તો ફરી આપણે મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો, સ્વસ્થ રહો, હેલ્ધી રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો તૈયાર છે આપણા દૂધી અને જુવારના ઢોકળા. તો એકદમ સોફ્ટ.